હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર ગાલા સ્વાધ્યાય પોથી આધારિત પાઠ ચૌદ, જેનું નામ છે ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ બે, બરાબર. એની અંદર વિભાગ એ છે કે યોગ્ય જોડકા જોડો. તો પહેલું છે કે ભાઈ કાળી જમીન, તો એ રેગોના નામે ઓળખાય છે. બીજું છે કે રાતી જમીન, તો એની અંદર ભાઈ લોહ તત્વનું પ્રમાણ વધારે હોય છે. રાતી જમીનમાં લોહ તત્વનું પ્રમાણ વધારે હોય. ત્રીજું છે કે પડખાઉ જમીન, તો એની અંદર લોહ અને એલ્યુમિનિયમનું પ્રમાણ વધુ હોય છે. ત્યારબાદ ચોથા નંબર પર છે પ્રસ્તર ખડકો, તો એ આવશે ખનિજ તેલ. ત્યારબાદ બીજા નંબરનું જોડકું કે સંચાલન શક્તિ માટેનું ખનિજ, તો એ આવશે યુરેનિયમ. બીજું છે કે અધાતુમય ખનિજ, તો એ આવશે ફ્લોરોસ્પાર. ત્રીજું છે કે હલકી ધાતુમય ખનિજ, તો મેગ્નેશિયમ આવશે. અને મિશ્ર ધાતુના રૂપે વપરાતું ખનિજ, તો એ તાંબુ આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તો પહેલું વિધાન છે કે માઉન્ટ એવરેસ્ટને ભારતમાં સાગરમથા કહે છે, તો આ વિધાન ખોટું છે. બીજું, લુસાઈ ટેકરીઓ મિઝોરમમાં આવેલી છે, તો આ વિધાન ખરું છે. ત્રીજું, દખ્ખનના ઉચ્ચ પ્રદેશની ચારે બાજુ સમુદ્ર હોવાથી તેને દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ કહે છે, તો આ વિધાન ખોટું છે. ચોથું વિધાન, અરવલ્લી ખંડ પ્રકારનો પર્વત છે, તો આ વિધાન પણ ખોટું છે. પાંચમું, બોક્સાઇટ હલકી ધાતુમય ખનિજ છે, તો આ વિધાન ખરું છે. છઠ્ઠું વિધાન, પવિત્ર યાત્રાધામ માનસરોવર મધ્ય હિમાલયમાં આવેલું છે, તો આ વિધાન ખોટું છે. સાતમું વિધાન, ચંડીગઢને ગંગાના મેદાનનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે, તો આ વિધાન પણ ખોટું છે. આઠમું છે કે સામાન્ય રીતે બે નદીઓની વચ્ચેની ભૂમિને દોઆબ કહે છે, તો આ વિધાન ખરું છે. નવમું, મેંગેનીઝ મિશ્ર ધાતુ રૂપે વપરાતું ખનિજ છે, તો આ વિધાન પણ ખરું છે. ખાતર ખેતી માટેનું મૂળભૂત સંસાધન છે, તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ છે કે નીચેના પ્રશ્નના એક બે શબ્દમાં ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે અનિયમિત અને ઉધ્વ આકાર ધરાવતા ભૂમિભાગની વિષમતાઓને શું કહેવાય? તો જવાબ આવશે ભૂપૃષ્ઠ. બીજું, બૃહદ હિમાલયનું સૌથી વધુ જાણીતું શિખર કયું છે? તો આવશે માઉન્ટ એવરેસ્ટ. ત્રીજો પ્રશ્ન કે ભારતનું સર્વોચ્ચ શિખર કયું છે? તો એ આવશે માઉન્ટ ગોડવિન ઓસ્ટિન એટલે કે કેટુ.
ચોથો પ્રશ્ન કે પૂર્વ હિમાલયની ટેકરીઓનું અનુસંધાન કઈ હારમાળા સાથે છે? તો એ આવશે આરાકાનીયોમાં. પાંચમું છે કે ગારો, ખાસી અને જૈંતિયા ટેકરીઓ ક્યાં આવેલી છે? તો આવશે મેઘાલયમાં. સામાન્ય રીતે બે નદીઓની વચ્ચેની ભૂમિને શું કહે છે? તો જવાબ આવશે દોઆબ. સિંધુ નદીથી તિસ્તા નદી સુધી પથરાયેલી પટ્ટીને શું કહે છે? તો એને ભાબર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન આઠ, અરવલ્લીની ગિરિમાળામાં કયું ગિરિમથક આવેલું છે? તો એ આવશે માઉન્ટ આબુ. નવમો પ્રશ્ન કે અરવલ્લી પર્વતનું સૌથી ઊંચું શિખર કયું છે? તો એ આવશે ગુરુ શિખર. દસમું છે કે દક્ષિણમાં કેરળના તટ પર જોવા મળતા પશ્વજળ એટલે કે બેકવોટરને સ્થાનિક ભાષામાં શું કહે છે? તો જવાબ આવશે કાયલ. અગિયારમું કે ઘોડાની નાળ જેવા પરવાળા દ્વીપોને શું કહે છે? તો એ આવશે એટોલ. બારમું છે કે પડખાવ જમીનનું બીજું નામ શું છે? તો એ આવશે લેટેરાઇટ જમીન. અને કઈ જમીનમાં જૈવિક દ્રવ્યોનું પ્રમાણ વધારે હોય છે? તો જવાબ આવશે પર્વતીય જમીનમાં. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, જેની અંદર આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલું છે કે પવિત્ર યાત્રાધામ માનસરોવર ખાલી જગ્યા હિમાલયમાં આવેલું છે? તો જવાબ આવશે બૃહદ હિમાલયમાં. બીજું, દક્ષિણ ભારતનો ઉચ્ચ પ્રદેશ વિવિધ ખાલી જગ્યા સંપત્તિથી સમૃદ્ધ છે? તો જવાબ આવશે ખનિજ સંપત્તિથી. ત્રીજું, ખાલી જગ્યા એ કૃષિ પ્રવૃત્તિ માટેનું મૂળભૂત સાધન છે? તો એની અંદર આવશે જમીન. ખાલી જગ્યા ભારતનું સર્વોચ્ચ શિખર છે? તો એ આવશે માઉન્ટ ગોડવિન ઓસ્ટિન એટલે કે કેટુ. ખાલી જગ્યાને ગંગા નદીનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે? તો એ આવશે દિલ્હી. છઠ્ઠો પ્રશ્ન કે પશ્ચિમના તટીય મેદાનને ગોવાથી દક્ષિણમાં ખાલી જગ્યા કહે છે? તો એ આવશે મલબાર તટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે કે દક્ષિણે આંધ્રપ્રદેશ અને તમિલનાડુનો તટીય પ્રદેશ ખાલી જગ્યાના નામે જાણીતો છે? તો એ આવશે કોરોમંડલ તટ. આઠમું છે કે એક કે તેથી વધુ ખનિજોના બનેલા સંગઠિત પદાર્થને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે? તો એ આવશે ખડક તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખવાના. એમાં પહેલો પ્રશ્ન છે કે વિશ્વનું સર્વોચ્ચ શિખર કયું છે? તો એ આવશે માઉન્ટ એવરેસ્ટ. બીજું, માઉન્ટ એવરેસ્ટ શિખર ક્યાં આવેલું છે? તો નેપાળ અને ચીનની સરહદે આવેલું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, ભારતમાં આવેલું બૃહદ હિમાલયનું સર્વોચ્ચ શિખર કયું છે? તો કેટુ આવશે, ગોડવિન ઓસ્ટિન. ચોથો પ્રશ્ન કે અરવલ્લી અને વિંધ્યાચળની વચ્ચે કયો ઉચ્ચ પ્રદેશ આવેલો છે? તો જવાબ આવશે માળવાનો. પાંચમો પ્રશ્ન કે અરવલ્લી કયા પ્રકારનો પર્વત છે? તો એ આવશે ગેડ પ્રકારનો. છઠ્ઠું, માઉન્ટ આબુ કઈ ગિરિમાળામાં આવેલું હવા ખાવાનું સ્થળ છે? તો એ આવશે અરવલ્લી. સાતમો પ્રશ્ન કે અંદમાન નિકોબાર ટાપુઓ ક્યાં આવેલા છે? તો જવાબ આવશે બંગાળાની ખાડીમાં. આઠમો પ્રશ્ન કે ગ્રેનાઇટ કયા પ્રકારનો ખડક છે? તો એ આવશે અંતસ્થ આગ્નેય પ્રકારનો ખડક છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, કે બેસાલ્ટ કયા પ્રકારનો ખડક છે? તો એ આવશે આગ્નેય પ્રકારનો. દસમું, ખેતી માટે મૂળભૂત સંસાધન કયું છે? તો જવાબ આવશે જમીન. કાળી જમીન બીજા કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે રેગુના નામે. અને બારમો પ્રશ્ન કે ઉત્તર ભારતના વિશાળ મેદાની પ્રદેશના જૂના કાપને શું કહે છે? તો એ આવશે બાંગર. ત્યારબાદ વાત કરીશું વિભાગ બી. એની અંદર પહેલો પ્રશ્ન છે કે ખડકોના મુખ્ય પ્રકારો જણાવો. તો ઉત્તર જોઈએ કે એક કે તેથી વધુ ખનિજોના બનેલા સંગઠિત પદાર્થને ખડક કહે છે. પૃથ્વીના પોપડામાં કે ભૂકવચમાં આવેલા બધા જ ઘન પદાર્થને ભૂસ્તરશાસ્ત્રની ભાષામાં ખડક કહેવામાં આવે છે. ખડકો અતિ નક્કર સ્વરૂપ ધરાવતા હોય છે, તેમ તદ્દન નરમ સ્વરૂપ પણ ધરાવતા હોય છે. ખડકો છિદ્રાળુ કે અછિદ્રાળુ તેમજ વજનમાં ભારે કે હલકા હોઈ શકે છે. વિવિધ પ્રક્રિયાઓના ફળસ્વરૂપે જુદા જુદા પ્રકારના ખડકોનું નિર્માણ થાય છે. ખડકો સામાન્ય રીતે નિશ્ચિત રાસાયણિક બંધારણ ધરાવતા નથી. તે મોટે ભાગે એક કરતાં વધુ ખનિજ દ્રવ્યોના બનેલા હોય છે. નિર્માણ ક્રિયાના આધારે ખડકોના નીચે મુજબ મુખ્ય ત્રણ પ્રકારો પડે છે. એક આગ્નેય ખડક, બીજું પ્રસ્તર અથવા નિક્ષેપકૃત ખડક અને ત્રીજું રૂપાંતરિત ખડકો. ત્યારબાદ પ્રશ્ન નંબર બે કે રેગોલિથ એટલે શું? તો ભૂમિ આવરણમાં ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા, માટી, રજ વગેરે હોય છે, જેને રેગોલિથ કહેવામાં આવે છે. રેગોલિથમાં શરૂઆતમાં ફક્ત જૈવિક દ્રવ્યો હોય છે. બીજો પ્રશ્ન, હિમાલય પર્વત શ્રેણીમાં કયા કયા ઘાટ આવેલા છે? તો હિમાલય પર્વત શ્રેણીઓમાં સિપકીલા, જેલાપલા, નાથુલા વગેરે ઘાટ આવેલા છે. ચોથો પ્રશ્ન છે કે જમીન નિર્માણની પ્રક્રિયા વિશે માહિતી આપો. તો તાપમાનના મોટા ફેરફારો, વરસાદ, હિમ, હવા, વનસ્પતિ, જીવજંતુઓ વગેરે પરિબળોની અસરથી ખડકોનું ખવાન થાય છે. તેનાથી ખડકોની ઉપરની સપાટીનો ભૂકો બની ભૂમિ આવરણ રચાય છે. તેમાં ખડકોના ટુકડા, કાંકરા, માટી, રજ વગેરે હોય છે, જે રેગોલિથ કહેવાય છે. તેમાં જૈવિક દ્રવ્યો, હવા અને પાણી ભળીને જમીન બને છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ કે ભારતના દ્વીપ સમૂહો વિશે માહિતી આપો. તો ભારત બે દ્વીપ સમૂહ ધરાવે છે, એક લક્ષદ્વીપ ટાપુઓ અને બીજું અંદમાન તથા નિકોબાર ટાપુઓ. આ બંને દ્વીપ સમૂહોની ઉત્પત્તિ જુદા જુદા પ્રકારે થઈ છે. લક્ષદ્વીપ ટાપુઓ અરબ સાગરમાં કેરળના કિનારાથી બસો એંસીથી ચારસો એંસી કિમી દૂર આવેલા છે. આ દ્વીપ સમૂહ પરવાળાના નિક્ષેપથી રચાયેલા નાના નાના ટાપુઓનો બનેલો છે. અંદમાન અને નિકોબાર ટાપુઓ બંગાળની ખાડીમાં કોલકાતા અને ચેન્નાઈથી લગભગ બારસો કિમીના સમાન અંતરે આવેલા છે. છઠ્ઠો પ્રશ્ન છે કે ભારતના મુખ્ય પ્રાકૃતિક વિભાગો જણાવો.
તો ભારતના મુખ્ય પ્રાકૃતિક વિભાગોની અંદર પહેલો ઉત્તરનો પર્વતીય પ્રદેશ, બીજો ઉત્તરનો વિશાળ મેદાની પ્રદેશ, ત્રીજો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ અને ચોથો તટીય મેદાનો એટલે કે દરિયા કિનારાના મેદાની પ્રદેશો અને પાંચમો આવશે દ્વીપ સમૂહ. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, ભારતની જમીનના પ્રકારો કેટલા અને કયા કયા છે? તો ભારતની જમીનોને છ પ્રકારોમાં વહેંચવામાં આવે છે. એક કાપની જમીન, બીજું કાળી જમીન કે રેગુર જમીન, ત્રીજું રાતી જમીન, ચોથું પડખાઉ જમીન કે લેટેરાઇટ જમીન, પાંચ પર્વતીય જમીન અને છ રણ પ્રકારની જમીન. આઠમો પ્રશ્ન છે કે ખદર અને બાંગર જમીનો વચ્ચે મુખ્ય તફાવત કયા છે? તો ખદર જમીન નદીના તટની નવા કાપની બનેલી છે, જ્યારે બાંગર જમીન નદીના જૂના કાપની બનેલી છે. ખદર જમીન રેતાળ અને આછા રંગની હોય છે, જ્યારે બાંગર જમીન ચીકણી અને ઘેરા રંગની હોય છે. ત્યારબાદ વિભાગ સી કે ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સંજ્ઞા વડે તેમના યોગ્ય સ્થાને દર્શાવવાની છે. તો અહીંયા પ્રથમ અને દ્વિતીય પરીક્ષામાં ત્રણ વિગતો, જ્યારે વાર્ષિક પરીક્ષામાં નકશાની ચાર વિગતો પૂછવામાં આવે છે. તો એની અંદર પહેલાં આપણે પતકોઈ ટેકરીઓ છે, ઉત્તરનો મેદાની પ્રદેશ, અરવલ્લી, જૈંતિયા ટેકરીઓ, છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, સહ્યાદ્રી પર્વતમાળા, કોરોમંડલ તટ, સાતપુડા, માળવાનો ઉચ્ચ પ્રદેશ, ભારતીય મહામરુસ્થળ, પશ્ચિમ ઘાટ અને નીલગિરી. આ તમામે તમામ વિગતો આપણે ભારતના નકશાની અંદર જોવાના છે. તો જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ભાઈ કે અહીંયા ભારતીય મહામરુસ્થળ આવેલું છે, અહીંયા અરવલ્લીની પર્વતમાળા છે, આ ઉત્તરનો મેદાની પ્રદેશ છે, અહીંયા માંડવાનો ઉચ્ચ પ્રદેશ, અહીંયા સાતપુડા પર્વત શ્રેણી આવશે, અહીંયા સહ્યાદ્રી પર્વત શ્રેણી આવશે, અહીંયા છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, ત્યારબાદ અહીંયા જૈંતિયાની ટેકરીઓ અને અહીંયા પતકાઈની ટેકરીઓ જોવા મળશે. ત્યારબાદ આગળ જોઈએ તો આ છે પશ્ચિમ ઘાટ, અહીંયા નીલગિરી અને આ છે કોરોમંડલ તટ. તો આ પ્રમાણે આપણે નકશો પૂર્ણ કરવાનો રહેશે. ત્યારબાદ બીજા નંબરના નકશાની અંદર આપણે વાત કરીએ તો મલબાર તટ છે, ખાસી ટેકરીઓ છે, ગોદાવરી નદીનો ડેલ્ટા પ્રદેશ, ગારો ટેકરીઓ, કાપણી જમીનનો એક પ્રદેશ, પડખાવ જમીનનો એક પ્રદેશ, રણ પ્રકારની જમીનનો એક પ્રદેશ, વિંધ્યાચળ, પૂર્વઘાટ, શિવાલિકા પર્વત શ્રેણી, કાળી જમીનનો એક પ્રદેશ, પડખાવ કે લેટેરાઇટ જમીનનો એક પ્રદેશ દર્શાવવાનો છે. તો એની અંદર તમે અહીંયા જોઈ શકો છો પ્રથમ તો કે અહીંયા જે પર્વત શ્રેણી છે એ છે શિવાલિકાની પર્વત શ્રેણી, અહીંયા આવશે વિંધ્યાચળ પર્વત શ્રેણી, અહીંયા ગારો ટેકરીઓ અને ખાસી ટેકરીઓ અહીંયા આવશે. ત્યારબાદ અહીંયા આપણે વાત કરીએ તો આ છે ગોદાવરી નદીનો ડેલ્ટા પ્રદેશ, અહીંયા પૂર્વ ઘાટ આવશે. ત્યારબાદ અહીંયા આપણે મલબાર તટ. ત્યારબાદ કાપણી જમીનની વાત કરીએ તો કાપણી જમીન એ અહીંયા આપણે ગુજરાતની અંદર આ ભાગની અંદર દર્શાવવાની રહેશે. ત્યારબાદ પડખાવ જમીન છે, તો અહીંયા તમે જોઈ શકો છો આ ભાગની અંદર આપણે પડખાવ જમીન દર્શાવી શકાય છે. ત્યારબાદ ત્રીજા નંબર ઉપર રણ પ્રકારની જે જમીન આવેલી છે, તો એ રણ પ્રકારની જમીન છે એ અહીંયા આપણે રાજસ્થાનવાળા વિસ્તારની અંદર દર્શાવવાની રહેશે. ત્યારબાદ કાળી જમીન છે, તો કાળી જમીનનો જે વિસ્તાર છે તો આ વિસ્તારની અંદર તમે કાળી જમીન દર્શાવી શકો છો. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ વિભાગ ડી, જેની અંદર આપણે સવિસ્તર પ્રશ્નોના ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે ભારતના પૂર્વ તટીય અને પશ્ચિમ તટીય મેદાનો મેદાનોની તુલના કરવાની છે. તો એમાં પહેલું જ આપણે પૂર્વ તટીય મેદાન જોઈએ તો આ મેદાન ઓડિશાના પૂર્વ તટથી છેક કન્યાકુમારી સુધી ફેલાયેલું છે. બીજું, તે પશ્ચિમના તટીય મેદાન કરતાં પહોળું છે. તેનો ઉત્તર તરફનો ભાગ ઉત્તર સરકારના મેદાન તરીકે અને દક્ષિણનો ભાગ કોરોમંડળ તટ તરીકે ઓળખાય છે. આ મેદાનમાં મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરી નદીઓએ મુખ ત્રિકોણ પ્રદેશો રચ્યા છે, જેમાં ઘણું કાપ નિક્ષેપણ થાય છે. આ તટીય મેદાનમાં મુખ્ય ત્રિકોણ પ્રદેશની જમીન ઘણી ફળદ્રુપ છે, તેથી અહીં ખેતીનો વિકાસ થયો છે અને ઠીક ઠીક ગીચ વસ્તી છે. અહીંનો દરિયો છીછરો હોવાથી આ મેદાનના દરિયા કિનારે કુદરતી બંદરો બહુ ઓછા છે. હવે આપણે એની તુલના પશ્ચિમ તટીય મેદાન સાથે કરવાની છે. તો પશ્ચિમ તટીય મેદાન ગુજરાતથી કેરળ સુધી ફેલાયેલું છે. તે માત્ર ગુજરાતમાં પહોળું અને અન્ય ભાગોમાં સાંકડું છે. મહારાષ્ટ્ર અને ગોવામાં આ મેદાન કોકણના મેદાન તરીકે અને ગોવાની દક્ષિણે મલબારના મેદાન તરીકે ઓળખાય છે. પશ્ચિમ તટના દરિયાને મળતી મોટી નદીઓના નર્મદા અને તાપી મુખ્ય છે. નાની નાની અનેક નદીઓ છે. આ મેદાન તરફનો પશ્ચિમ ઘાટનો ઢોળાવ સીધો છે, તેથી અહીંની નદીઓએ મુખ ત્રિકોણ પ્રદેશો બનાવ્યા નથી. આ તટીય મેદાનમાં મુખ ત્રિકોણ પ્રદેશો નથી, તેથી અહીં ખેતીનો પૂરતો વિકાસ થયો નથી. અહીંનો દરિયો ઊંડો અને કિનારો ખંડિત હોવાથી પશ્ચિમ કિનારે ઘણા કુદરતી બંદરો આવેલા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે કે ભારતની કાપની જમીન અને કાળી જમીન વિશે વિસ્તૃત માહિતી આપો. તો પહેલું ભારતની કાપની જમીન જોઈ લઈએ. તો કાપની જમીન દેશના મોટા વિસ્તારમાં જોવા મળે છે. તે મુખ્યત્વે ઉત્તરના મેદાનો, કિનારાના મેદાનો અને છત્તીસગઢ બેસિનમાં આવેલી છે. કાપની જમીનના બે પ્રકાર છે, એક ખદર અને બાંગર. નદીઓના નિક્ષેપથી બનેલી નવા કાપની જમીન ખદરના નામે ઓળખાય છે. આવી જમીનો મોટી નદીઓના નજીકના ક્ષેત્રોમાં જોવા મળે છે. નદીઓના ઉપરવાસમાં આવેલી જૂના કાપની જમીનો બાંગર તરીકે ઓળખવામાં આવે છે.
ખદર જમીન પ્રમાણમાં રેતાળ અને આછા રંગની હોય છે, જ્યારે બાંગર જમીન ચીકણી અને ઘેરા રંગની હોય છે. કાપણી જમીનની ફળદ્રુપતા જુદી જુદી જગ્યાએ ભિન્ન ભિન્ન હોય છે, પરંતુ એકંદરે આ જમીન ઘણી ઉપજાઉ હોય છે. ભારતમાં પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ વગેરે રાજ્યોમાં કાપણી જમીન આવેલી છે. બીજા નંબર પર વાત કરીએ કાળી જમીન, તો કાળી જમીન દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશમાં મુખ્યત્વે મહારાષ્ટ્ર, પશ્ચિમ મધ્યપ્રદેશ, ઉત્તર કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા, તમિલનાડુ અને ગુજરાતમાં આવેલી છે. તે રૂપાંતરિત ખડકોમાંથી બનેલી છે. તે કસદાર અને ચીકણી હોય છે અને ભેજને લાંબા સમય સુધી જાળવી રાખવાની ક્ષમતા ધરાવે છે. તે કપાસના પાક માટે ખૂબ અનુકૂળ હોવાથી કપાસની કાળી જમીન તરીકે તે ઓળખાય છે અને કાળી જમીનને રેગુના નામે પણ જાણીતી છે, રેગુના નામે પણ તેને ઓળખી શકાય છે. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે ખનિજોનું વર્ગીકરણ કરો. તો એની અંદર પહેલું ધાતુમય ખનિજો છે, બીજું અધાતુમય ખનિજો અને ત્રીજું છે કે સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજો. એમાં પહેલું આપણે ધાતુમય ખનિજો જોઈએ તો એની અંદર પહેલું આવશે કિંમતી ધાતુમય ખનિજો, જેમ કે સોનું, રૂપું, પ્લેટિનમ વગેરે. બીજું હલકી ધાતુમય ખનિજોની અંદર મેગ્નેશિયમ, બોક્સાઇટ, ટિટાનિયમ વગેરે આવશે. ત્રીજું સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો તો લોખંડ, તાંબુ, સીસુ, જસત, કલાઈ અને નિકલ આવશે. અને મિશ્ર ધાતુના રૂપે વપરાતા ખનિજોની અંદર ક્રોમિયમ, મેંગેનીઝ, ટંગસ્ટન, વેનેડિયમ વગેરે આવશે. બીજું અધાતુમય ખનિજોની અંદર ચૂનાના પથ્થર, ચોક, એસ્બેસ્ટોસ, અબરખ, ફ્લોરસ્પાર, જીપ્સમ એટલે ચિરોડી, ગંધક અને હીરા આવશે. ત્યારબાદ સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજોની અંદર કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ અને થોરિયમ જેવા ખનિજો આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર સ્વાધ્યાયપોથી આધારિત આપણે પાઠ ચૌદનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર નિહાળ્યું. તો ચોક્કસથી તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો. Thank you, આભાર.